જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Mahindra Thar four by two ગાડી જોઈ રહ્યા છો. આ thar વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને thar ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં આ thar વેચવાની છે. મોડલ બે હજારની ત્રેવીસના મોડલની thar તમને જોવા મળશે. મિત્રો, આપણે ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. તેમજ વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે સ્ક્રીન પર જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તેના પર બધી જ માહિતી મોકલી આપવી. જે Mahindra Thar four by two તમે જોઈ રહ્યા છો તે વેચવાની છે. મોડલ બે હજારને ત્રેવીસ, વન ઓનર, વીમો પણ ચાલુ છે એવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, ક્યાંય તમને સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આખી ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી વીસ હજાર કિલોમીટર ચાલેલી છે. વીમો પણ શરૂ છે. કિંમત ચૌદ લાખ પંચોતેર હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં હજી ફેરફાર થઈ જશે એવું આ ગાડીના માલિક જણાવે છે. આખી ગાડી ઓરિજિનલ ગાડી તમને જોવા મળશે. શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. એસેસરીઝ વર્થ એંશી હજાર અરાઉન્ડ. ફૂલ જવાબદારી સાથે આ Mahindra Thar વેચવાની છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર નેવ્યાસી ઓગણસાઠ પચાસ ડબલ જીરો જીરો પાંચ, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Mahindra Thar વેચવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, નોન એક્સિડેન્ટ ગાડી છે. સ્ક્રેચ થયેલો પણ તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Mahindra Thar વેચવાની.